છોટે કાકરોલી સંખેડાના સંખેડા વણિક સમાજ વડોદરાના છઠ્ઠા સ્થાપના દિવસની ઉજવણી તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીની પાવન નિશ્રામાં આવો શ્રીનાથજી અમારે આંગણે ઉત્સવ અંતર્ગત મહાપ્રભુજીના પ્રાગટ્ય, મહાપ્રભુજી શ્રીનાથજી બાવા સાથે પ્રથમ મિલન, શ્રીનાથજી બાવાની આઠ સમાની ઝાંખી દર્શન, યમુનાજીની આરતીનો ભક્તિસભર કાર્યક્રમ, મોન્ટુ મહારાજ ભૂદેવ તથા તેમની આર્ટિસ્ટ ટીમ દ્વારા પ્રભુના લીલાઓની નૃત્યાંગનાઓનો કાશીદા પાર્ટી પ્લોટ ખાતે રંગારંગ પ્રસ્તુતિ કરી વૈષ્ણવને ભક્તિમાં ઓતપ્રોત કરી દીધા. મુખ્ય મનોર મનોરથી ગીતાબેન સુરેશભાઈ દેસાઈ ચલામલીવાડા, મયુરીબેન દીપકભાઈ દુધિયાવાડા, કલ્પનાબેન નવીનભાઈ શાહ, તમામ યુએસએ, ભરતભાઈ દેસાઈના સેવાકીય સહયોગથી મુખ્ય આયોજક સુનિલભાઈ તમાકુવાડા, તેમની સંખેડા દસાલાડ સમાજની સમગ્ર ટીમ સ્નેહ સેવા સમર્પણને વરેલા રાજેશ પરીખ કવાટવાડા, ભામાશા અલ્કેશભાઈ તમાકુવાડા, ગોપાલભાઈ ચેચી સુંદર માર્ગદર્શન હેઠળ હજારોની સંખ્યામાં જ્ઞાતિજનો પ્રભુની લીલાઓ દ્વારા શ્રીનાથજીની ઝાંખીના આઠે સમાના દર્શન કરી નંદ મહોત્સવની ઉજવણી કાશીદા પાર્ટી પ્લોટ વ્રજભૂમિમાં ફેરવાયું હતું. સફળ સંચાલન સુનિલભાઈ તમાકુવાળાએ કર્યું હતું. મનોરથીઓનું પૂજ્યશ્રીના કરકમલો દ્વારા સ્મૃતિચિહ્ન, મોમેન્ટો અને બુકે દ્વારા ખેસ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
સમાજના છઠ્ઠા સ્થાપિત દિને આયોજિત આવો શ્રીનાથજી અમારા આંગણે કાર્યક્રમને સફળ બનાવવામાં તન, મન અને ધનથી યોગદાન આપનાર દાતાઓ, સખત શ્રમ લેનાર કાર્યકરો અને સંખેડાની વૈષ્ણવ સૃષ્ટિની હાજરીની ખૂબ મોટો ફાળો છે, જેની સમાજ નોંધ લે છે. કાકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગેશ કુમાર મહોદયની ઉપસ્થિતિમાં અમો ધન્ય થયા છીએ. આજનો આજના આ મનોરથ શ્રી મહાપ્રભુજીના પ્રથમ મિલન, શ્રીનાથજીના આઠ સમાના ઝાંખી, નંદ મહોત્સવ અને માધવ દાંડોનું નૃત્ય હતા. બે વર્ષ અગાઉ સંખેડા મુકામે આજના જેવા ભવ્ય કાર્યક્રમનું સંખેડા વણિક સમાજ દ્વારા આયોજન થયું હતું. સર્વે જય શ્રી કૃષ્ણ.
શું નામ આપનું?
સુનિલ શાહ.
વંદે જગદગુરુ. સમસ્ત સંખેડાના આજે ભાવિકજનો સાથે મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અષ્ટસખાની ઝાંખી ખરેખર વડોદરાના આંગણે શ્રીજી બાબા પધાર્યા હોય એવી એક અનુભૂતિ આજે થઈ.
Thank you so much all of you. તમે જેટલા બચ્યા છો, બધાનો ખૂબ ખૂબ આભાર.
સંખેડા અને વડોદરા મને લાગે છે કાંકરોલીના જ એક પર્યાય શબ્દો છે.
હજી ઘણા બધા દર્શન.
સંખેડાને કોઈ જમાનાની અંદર છોટી કાંકરોલી કહેવાતું, એવી રીતે વાઘોડિયા રોડને અત્યારે છોટી કાંકરોલી કહેવાય છે.
સમગ્ર સંખેડા આજે સુખધામની અંદર પ્રભુ દ્વારિકાધીશના દર્શન કરીને ધન્ય ધન્ય બની રહી છે, ત્યારે હું તમામ સંખેડાના કાર્યકરોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું.
તમે બધા ઓછા છો પણ પાછા એક નહીં. અને હવે જ સાચી સત્સંગ યાત્રાનો શુભારંભ થાય છે. ભાઈ, મિત્ર કોને કહેવાય? એમ કહેવાય છે કે તમારા જીવનની અંદર એક સાચો મિત્ર મળી જાય ને તો તમારો ઉદ્ધાર થઈ જાય સાહેબ.
અનેક કાર્યકર્તાઓએ પોતાનું યોગદાન આ સુંદર આયોજનમાં આપ્યું છે, એ બદલ એમની એમને શુભકામના અને તમામ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું કે પ્રતિવર્ષ આ પ્રકારના અદ્ભુત આયોજનો થતા રહે અને વડોદરાની વૈષ્ણવ જનતા લાભ લઈને અને કૃતાર્થ થતી રહે એ જ અભ્યર્થના.
હે, અને અહીંયા આપણે હવે ભગવાન કૃષ્ણના એક મિત્રની વાત કરીએ છીએ. ભગવાનના આમ તો ઘણા બધા મિત્ર હતા, પણ એમ કહેવાય કે કર્મ પ્રધાન મિત્ર કોઈ હોય તો એ અર્જુન, જ્ઞાન પ્રધાન મિત્ર હોય તો એ ઉદ્ધવજી છે, ને ભક્તિ પ્રધાન મિત્ર કોઈ હોય તો એ સુદામાજી છે.